All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I
hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડુ ઠંડુ fruit custard બનાવીશું. તો ડ્રાય ફ્રૂટ અને ફ્રૂટ મિક્સ કરી એકદમ ટેસ્ટી એવું ઠંડુ ઠંડુ ગરમીઓમાં ખાવાની બહુ જ મજા આવશે. જો તમારું fruit custard બરાબર ન બનતું હોય તો આ રીતે એકવાર રેસિપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે અને એમાંથી મેં 1/4 કપ જેટલું દૂધ આ રીતે કપમાં લીધું છે. અને હવે આ દૂધમાં આપણે 4 table spoon vanilla custard powder ઉમેરી દઈશું. અહીંયા અમુક custard ની જે બ્રાન્ડ હોય એનો custard પાવડર તમે વધારે ઉમેરો તો પણ એ થીક નથી થતું, એટલા માટે સારી કોઈ બ્રાન્ડનો વેનીલા custard પાવડર લેવાનો. અહીંયા હું આ custard છે એ પૂરી શાક સાથે સર્વ કરી રહી છું તો થોડું એ પાતળું સારું લાગશે, પણ જો તમે એકલું ખાવાના હોય તો તમારે 5 ટેબલ સ્પૂન જેટલો વેનીલા custard પાવડર ઉમેરી દેવાનો અને એકદમ સારી રીતે બિલકુલ ગાંઠા ન રહે એ રીતે મેં આ રીતે custard ને દૂધ સાથે મિક્સ કરી દીધું છે. તો હવે એને સાઈડમાં મૂકીશું અને હવે જે આપણે દૂધ લીધું હતું એને મેં ઉકળવા માટે મૂકી દીધું છે. એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે એને મીડિયમ હાઈ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી અને ઉકાળી લઈશું. તો આ રીતે દૂધ છે એ તળિયે ચીપકશે નહીં. અને હા, અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લેવી જરૂરી છે, કારણ કે custard છે એ થીક થાય પછી નીચે તળિયે બેસી જાય, એટલે એ તમારે ધ્યાન રાખવાનું. હવે દૂધ નિયરલી એમાં જ્યારે ઉફાળો આવવાનું તૈયારી હોય ત્યારે આપણે એમાં 1/4 કપ ખાંડ ઉમેરીશું. તો તમારા ઘરમાં જો ગળપણ સારા એવા પ્રમાણમાં ખવાતું હોય તો તમારે 1/4 કપ અને ઉપર 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની. મેં અહીંયા 1/4 કપથી થોડી ઉપર ખાંડ ઉમેરી છે. આ રીતે 2થી 3 જ મિનિટમાં ખાંડ આ રીતે પીગળી જશે. તો તમે જોઈ શકો છો ખાંડ પીગળી ગઈ છે. અને હવે જે custard મિલ્ક આપણે તૈયાર કર્યું છે એને આ રીતે મિક્સ કરી દઈશું, એટલે નીચે custard પાવડર બેસી ન જાય એ માટે જ્યારે તમે દૂધમાં ઉમેરો ત્યારે તમારે એને મિક્સ કરી દેવાનું. દૂધમાં હવે ઉફાળો આવી ગયો છે. ગેસની આંચ એકદમ સ્લો કરી દઈશું અને જે custard વાળું દૂધ છે એ આ રીતે થોડું થોડું ઉમેરતા જઈશું અને નીચે આપણે દૂધને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે, નહીંતર custard ના ગાંઠા થઈ જશે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું અને આ રીતે custard વાળું દૂધ મેં ઉમેરી દીધું છે, મિક્સ કરી દઈશું.
અને હવે આ custard ને આપણે લગભગ 4થી 5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ઉકાળીશું, એટલે custard પાવડરના લીધે થઈને આ દૂધ છે એ જાડું થીક એવું થઈ જશે. તો અહીંયા મારું દૂધ એટલું બધું જાડું નહીં થાય, હું પૂરી શાક સાથે થોડું custard પાતળું હોય તો સારું લાગે એટલા માટે મેં custard પાવડર થોડો ઓછો ઉમેર્યો છે. તો જે તાવેથો કે ચમચો તમે લ્યો એ આ રીતે custard થીક થઈ જશે એટલે કોટ થઈ જશે, એટલું તમારે એને સારી રીતે ઉકળવા દેવાનું છે. અને હવે તમે જોઈ શકો છો custard છે એ આવું થીક થઈ ગયું છે. જેમ ઠંડુ પડશે એમ પણ એ થીક થશે, એટલા માટે હવે 4એક મિનિટ પછી આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ગાળી લઈશું. તો જો custard ના ગાંઠા રહી ગયા હોય તો એ પણ અલગ થઈ જશે. તો આ રીતે બાઉલમાં ચારણી મૂકી અને આ રીતે ગાળી લઈશું. અને હવે સાથે સાથે આપણે એમાં કાજુના અને બદામના ટુકડા ઉમેરીશું. તો હું ડ્રાય ફ્રૂટ અને ફ્રૂટ મિક્સ કરી custard બનાવી રહી છું. તો 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા, 2 ટેબલ સ્પૂન બદામના ટુકડા અને અડધી ટીસ્પૂન એલચીનો પાવડર ઉમેરીશું. અહીંયા ગરમ હોય ત્યારે તમે બદામ અને કાજુના ટુકડા ઉમેરશો તો એ નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધીમાં બદામ અને કાજુના ટુકડા સોફ્ટ થઈ જશે, એટલા માટે આપણે અત્યારે ઉમેર્યા છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને તમે જોઈ શકો છો custard અત્યારે પાતળું છે, પણ ઠંડુ થશે એટલે જાડું થશે. રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે એને 3થી 4 કલાક માટે રેફ્રિજરેટરમાં ઠંડુ કરીશું. તો લગભગ મેં એને અડધો કલાક જેવું રૂમ ટેમ્પરેચર પર આવવા દીધું અને અઢી કલાક જેવું મેં એને રેફ્રિજરેટરમાં મૂક્યું હતું. તમે જોઈ શકો છો custard એકદમ થીક થઈ ગયું છે. હવે આપણે એમાં ફ્રૂટ્સ ઉમેરીશું. તો પોણો કપ જેટલા ઝીણા કાપેલા સફરજનના ટુકડા, એપલના ટુકડા, પોણો કપ જેટલા આપણે બનાના તો કેળાના ટુકડા અને પોણો કપ જેટલા આપણે ચીકુના ટુકડા અને પોણો કપ જેટલો આપણે દાડમના દાણા ઉમેરીશું. અહીંયા કોઈ પણ ફ્રૂટ તમે વાપરી શકો છો, પણ હું એકદમ ખાટા ફ્રૂટ છે એ દૂધ સાથે ઓછા વાપરું છું. માત્ર મેં દાડમ છે એ જ વાપર્યું છે. અને આ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવું ફ્રૂટ અને ડ્રાય fruit custard તૈયાર થઈ ગયું છે. મેં ફ્રૂટ પણ કટ કરી એને ઠંડા કર્યા હતા એટલે એકદમ તરત જ સર્વ કરવા માટે તૈયાર છે. ઠંડુ ઠંડુ ફ્રૂટ custard ને સર્વિંગ બાઉલમાં કાઢો અને ઉપર આપણે એને બદામ અને પિસ્તાના સ્લાઇસથી ગાર્નિશ કરીશું. અહીંયા તમારે ગ્રેપ્સ, સ્ટ્રોબેરી કે પાકી કેરીના ટુકડા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, બહુ ટેસ્ટી એવી લાગે છે. તો આ રીતે મેં એને ગાર્નિશ કરી અને તૈયાર કરી લીધું છે અને ઠંડુ ઠંડુ સર્વ કરો. આ રેસિપીથી તમે 6 લોકો માટે આ fruit custard બનાવી શકશો. તો એકવાર આ રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.
All I want, me and you, Been so long, been so long.